લાઈફ ફ્યુચર સ્ટુડિયો દ્વારા 29 ડિસેમ્બર 2024ના રોજ સુરતના ઉમા પ્લાઝા, ડિંડોલી ખાતે ડાન્સ યોગા ફેશન શો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને દીપ પ્રાગટ્ય શ્રીમતી નિરાલા રાજપૂત, SMC corporator, Shrimati Shashi Tripathi, SMC corporator, Shri Anil Mardiya, cycle સુરતના મેયર, સુરત સાયકલિંગના સ્થાપક ડોક્ટર પારુલ પટેલ, રોશન ગોપાલ સાવ, અભિનેતા, નિર્દેશક, નિર્માતા, બોલિવૂડ, શ્રી ધનંજય રોય, સામાજિક કાર્યકર શ્રી આશીષ રાય દ્વારા કરવામાં આવ્યું હતું. મિસ સોનાલીએ ગણેશ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ એક નાનકડા બાળકે સ્ટેજ પર ડાન્સ કરી ડિંડોલીના સમગ્ર વાતાવરણને નૃત્યમય બનાવી દીધો હતો. જેમ જેમ બાળકોનું પ્રદર્શન આગળ વધતું ગયું, તેમ તેમ પ્રેક્ષકો બાળકોનું પરફોર્મન્સ આગળ વધી રહ્યું હતું. તેમ તેમ પ્રેક્ષકો દ્વારા એક પછી એક પરફોર્મન્સને લોકો તાળીઓના ગડગડાટથી વધાવતા ગયા. સાથે જ યોગના વિદ્યાર્થીઓએ શરીરને સ્વસ્થ રાખવા માટે ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. હવે ફેશન શોનો વારો આવ્યો, જેમાં રંગબેરંગી પોશાક પહેરેલા સુંદર બાળકોએ ભારતની સંસ્કૃતિ અને આધુનિકતાની ઝલક દર્શાવી. આ પ્રદર્શનને દર્શકોએ મંત્રમુગ્ધ કરી દીધા હતા. વિજેતા બાળકોને રોકડ પુરસ્કાર તરીકે સારી એવી રકમ એનાયત કરવામાં આવી હતી, જેની મદદથી તેઓ કરી શકે. આ કાર્યક્રમને સફળ અને શાંતિપૂર્ણ બનાવવા ડિંડોલી પોલીસ સુરત દ્વારા ખૂબ જ મોટો ફાળો આપ્યો હતો. ડિંડોલીના પીઆઈએ પણ 10 મિનિટ સુધી લોકોને સાયબર ક્રાઇમ અંગે જાગૃત કર્યા હતા.